હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક અને દાહોદના ધારાસભ્યની ઉપસ્થિતિમાં પોલીસ હેડક્વાર્ટરથી તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં દાહોદ પોલીસે હાથમાં તિરંગા લઈને રસ્તા ઉપર તિરંગા યાત્રા નીકાળી. યાત્રામાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ હાથમાં તિરંગો લઈ યાત્રામાં ભાગ લીધો. દેશવાસીઓમાં દેશભક્તિની ભાવના જાગૃત થાય અને દેશવાસીઓ પોતાના ઘરે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રપર્વની ઉત્સાહભેર ઉજવણી કરે તે માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી, જે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પોલીસ અધિક્ષક, અધિકારીઓ અને કર્મચારીઓએ દાહોદ પોલીસ હેડક્વાર્ટરથી તિરંગા યાત્રાનું આયોજન કર્યું. આ રેલીમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત 300થી વધુ પોલીસ અધિક્ષક, 300થી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા. તિરંગા યાત્રા દાહોદ શહેરના પોલીસ હેડક્વાર્ટરથી બાબા સાહેબ આંબેડકર ચોક, યાદગાર ચોક, સ્ટેશન રોડ, સ્વામી વિવેકાનંદ સર્કલ, પરત પોલીસ હેડક્વાર્ટર ખાતે પહોંચી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું. આ દરમિયાન દરેક વ્યક્તિએ હાથમાં તિરંગો પકડીને સુમધુર દેશભક્તિના ગીતો ગાઈને ધૂન સાથે તિરંગો લહેરાવ્યો અને લોકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવા અને વધુને વધુ લોકો આ તિરંગા સાથે જોડાય તે માટે જાગૃતિ રેલી પૂરા ઉત્સાહભેર કાઢવામાં આવી.
આ દેશ 75મો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ દાહોદ જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા અને પોલીસ વડાના માર્ગદર્શન દ્વારા દાહોદ જિલ્લામાં જે દાહોદ શહેર ખાતે જે તિરંગા યાત્રા કાઢવામાં આવી, એ તિરંગા યાત્રામાં દાહોદ શહેરના સામાજિક આગેવાનો પણ જોડાયા હતા, બાળકો પણ જોડાયા હતા અને આ યાત્રા દ્વારા લોકોમાં એક જાગૃતિનો મેસેજ જાય અને જે દેશ અમૃત મહોત્સવ પણ ઉજવી રહ્યો છે એ દેશની પણ એક આન બાન ને શાન, લોકોમાં પણ જાગૃતતા આવે અને પ્રજાસત્તાક દિનની ઉજવણી લોકો ઘરે ઘરે પણ કરે એ વાત સાથે જે તિરંગા યાત્રા જે કાઢવામાં આવી, એ દિવસ નિમિત્તે આપણે પોલીસ તંત્રનો પણ આભાર માનીએ અને તમામ નગરજનોને શુભેચ્છા પાઠવીએ છીએ.